ભગવાનની કૃપા થાય તો જ કથા પ્રાપ્ત થાય. કથા યાદ રાખજો, પૈસાથી પ્રાપ્ત નથી થતી. આજે ઘણા બધા ધનવાન લોકો હોય, એને મનમાં એવો ભાવ હોય કે અમે કથા કરીએ કથા કરીએ, પણ ભાઈઓની વચ્ચે એટલા ઝઘડા ચાલતા હોય કે એની કથા થાય જ નહીં. અને ક્યારેક પ્રભુની એવી એવી કૃપા થઈ જાય કે ઓચિંતું પરિયાણ થઈ જાય. તમે મનમાં વિચાર્યું ન હોય ને તમને સમાચાર મળે. આપણે જેવી રીતે ગઈકાલે વાત કરી કે ત્રણ અઠવાડિયામાં બસ નક્કી થયું, આમાં કોઈ અઠવાડિયા પહેલા પોથી નોંધાવી હશે, કોઈએ બે ચાર દિવસ પહેલા પણ નોંધાવેલી હશે. તો પ્રભુની કૃપા એનાથી આ ભાગવત મળે છે. ગંગાજીના તટ ઉપર જ્યારે સુખદેવજી મહારાજ પરીક્ષિતને એ કથા કરવા માટે બેઠા, તો દેવતાઓ, સ્વર્ગના એ દેવતાઓ અમૃતનો કળશ લઈને આવ્યા અને સુખદેવજી મહારાજને વિનંતી કરી કે આ પરીક્ષિતનું સાતમા દિવસે મૃત્યુ છે, તો એક કામ કરો, આ અમારો જે અમૃત છે એ અમૃત અમે પરીક્ષિતને આપી દઈએ, એટલે પરીક્ષિતનું મૃત્યુ નહીં થાય. આ સ્વર્ગનું અમૃત ભલે પરીક્ષિત રાખે, પણ ભગવાનનું કથારૂપી અમૃત છે એ અમને આપી દો. અને ત્યારે સુખદેવજી મહારાજે એ દેવતાઓની મસ્કરી કરીને કહ્યું કે ઊંચ નિવાસ નીચ કરતૂતી, દેખી ન શકહી પરાઈ વિભૂતિ. ક્યાં તમારું સ્વર્ગનું એ અમૃત અને ક્યાં અમારું આ આ કથારૂપી અમૃત. તમારે અમૃતને પીવું હોય તો મુખથી પીવાય, પરંતુ આ કથારૂપી અમૃત એવું છે એ મુખથી નથી પીવાતું, એ કાનથી પીવાય છે. આ તમારા કાનમાં જે શબ્દો જાય છે એ સામાન્ય શબ્દો નથી, એ ભગવાનની કથાના અમૃતરૂપી શબ્દો તમારા કાનમાં જઈ રહ્યા છે. એટલા માટે ગોપીઓએ પણ ગાયું, તવ કથામૃતમ તપ્ત જીવનમ. તો ભગવાનની આ કથારૂપી આ અમૃત છે, એનો આપણે જેટલો પણ લાભ લેવાય એટલો લેવો જોઈએ. આ દુનિયા માટે તો આ જિંદગી પડેલી જ છે.
એક માણસે જિંદગીથી કંટાળીને એવું નક્કી કરી લીધું કે હવે બસ હું બહુ થાકી ગયો, હવે મારે આત્મહત્યા કરી લેવી. અને એ માણસ એ નદીમાં પડવા માટે, આત્મહત્યા કરવા માટે જતો હોય છે. રસ્તામાં એક જગ્યાએ રામકથા ચાલતી હતી, મંડપ જોયું એટલે એના મનમાં ને મનમાં એવો વિચાર આવ્યો કે મરતી વખતે થોડી કથા સાંભળી લઉં. પાંચ દસ મિનિટ કથા સાંભળી, ભગવાનનું નામ સાંભળીને પછી આત્મહત્યા કરું. એ કથામાં બેઠો અને ત્યારે એ વ્યક્તિએ એ ચોપાઈઓ સાંભળી કે બડે ભાગ માનુષ તનુ પાવા, સુર દુર્લભ સબ ગ્રંથન ગાવા. અનેક જન્મોના પુણ્ય જાગૃત થાય ત્યારે આ મનુષ્ય જન્મ મળે છે. બડે ભાગ માનુષ તનુ પાવા, આ મનુષ્ય શરીરે દુર્લભ છે, દેવતાઓને પણ દુર્લભ કીધેલું છે. નારદ પુરાણમાં એવું લખેલું છે કે ચોર્યાસી લાખ યોનિમાં ફરતા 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 જ્યારે આપણા પુણ્ય જાગૃત થાય ત્યારે આપણને મનુષ્ય દેહ મળે છે. એ મનુષ્ય જે બને છે એમાં પણ ભાગ્યશાળી છે એ મનુષ્ય કે જેનો જન્મ ભારત દેશમાં થાય છે. આ નારદ પુરાણ કહે છે. અને એમાં પણ જો કોઈ એ મનુષ્યમાંથી કોઈ પણ મનુષ્ય જો બ્રાહ્મણ કુળમાં જન્મી ગયો તો નારદજી કહે છે કે એવા જીવના તો ભાગ્યની મારે શું પ્રશંસા કરવી. અહીંયા વધારે પડતા આપણા બ્રહ્મ સમાજના લોકો છે, આટલા ભૂદેવો છે, એટલે આપણે બધા બહુ ભાગ્યશાળી છે. કૃતાર્થોહમ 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 ન સંશય.
બડે ભાગ માનુષ તનુ પાવા, બડે ભાગ
માનસુ તનુ પાવા,
સુર દુર્લભ સબ ગ્રંથ ગાવા,
સુર દુર્લભ સબ ગ્રંથ હિ ગાવા.
બહુ ભાગ્યશાળી છે. આ અવસર ઠાકોરજીએ આપ્યો છે એ ચુકાઈ ન જાય. નરતનુ પાય વિષય મન દેહી, પલટી સુધા તે સઠ વિષ લેહી. આ ભોગ ભોગવવા માટે જ આ શરીરનો ઉપયોગ કરીએ તો એમ કહેલું છે શાસ્ત્રમાં કે આપણે અમૃતને છોડીને ઝેર ગ્રહણ કરીએ છીએ. એટલે મારો કહેવાનો ભાવ હતો, આપણા શાસ્ત્રોમાં તો બહુ પ્રશંસા કરેલી છે. એક પુરાણમાં તો એમ લખેલું છે કે ભારત દેશ એ ભુવરલોકનું સ્વર્ગ છે. આ સ્વર્ગ સાચું છે. અને એમાં પણ જો તમારી ઉપર અતિ કૃપા વરસે અને તમારો બ્રાહ્મણ કુળમાં જન્મ થઈ જાય તો નારદજી નારદ પુરાણમાં કહે છે કે એવા મનુષ્યને તો દેવતાઓ પણ વંદન કરે છે અને પ્રણામ કરે છે. આપણું ગૌરવ છે. ભાગવતના એકાદશ સ્કંદમાં એવું લખ્યું છે, બ્રાહ્મણ્યસ્ય દેહોયમ શુદ્ર કામાય નેષ્યતે. આ મનુષ્ય શરીર અને એમાં પણ બ્રાહ્મણ દેહ એ કંઈ નબળા કામ કરવા માટે નથી, એ જગતના કલ્યાણ માટે છે, પોતાના આત્માના ઉદ્ધાર માટેનો એ અવસર છે. આપણા મહારાષ્ટ્રમાં એક સંત થયા અને એ સંતનું નામ છે સંત જ્ઞાનેશ્વર. આપ સર્વે નામ તો સાંભળ્યું જ હશે, સંત જ્ઞાનેશ્વર બહુ મહાન સંત. એણે સોળ વર્ષની ઉંમરે એક ગીતા લખી અને એ જ્ઞાનેશ્વરી ગીતા કહેવાય છે. અદ્ભુત ગીતા, સોળ વર્ષની ઉંમરમાં. એમનો એક એક બહુ સરસ એક પ્રસંગ છે. અને બ્રાહ્મણની તાકાત શું, બ્રાહ્મણના મંત્રની તાકાત શું? મંત્રાધીન દેવતા. આ મંત્રો છે એને આધીન દેવતાઓ છે, પરંતુ આ મંત્રો પણ બ્રાહ્મણને આધીન રહે છે.
દેવાધીનમ જગત સર્વં મંત્રાધીનાશ્ચ દેવતા, તે મંત્રા બ્રાહ્મણાધીના તસ્માદ બ્રાહ્મણ દેવતા.
એ બ્રાહ્મણોના મંત્રની તાકાત. આજે પણ અમે અમે યુરોપમાં વિધિ કરાવતા હોય ને, જ્યારે એ પુરુષ સુક્તમ, એ વેદના મંત્ર બોલીએ તો ન્યાના લોકો જેને કાંઈ આપણા આપણી ભાષામાં, આપણા આપણા આપણી સંસ્કૃતિમાં કાંઈ ખબર ના પડતી હોય, એ લોકો એમ કે કે જ્યારે તમે મંત્રો ગાતા હતા ને, અમને કંઈ સમજાતું નહોતું, પણ અમને બહુ શાંતિ મળતી હતી. આવા કેટલા લોકો મને મળ્યા છે. એ મંત્રનું જ્યારે ગાન થાય, આ વાતાવરણ શુદ્ધ થાય છે.